હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માના.
બાજરી વાઈ હતી, ના હોય તો જોઈ આવ. અમને પાહો બે ઠેલી ખાતર લાઈન નાખ્યું છે, તે બાજરી હારી થઈ, ડોડો બોડો આમ તો તૈયાર થઈ જવા આવી છે. સી પેલા બે કોઈ લાવતા નહીં, ખાતરે નહીં લાવતા, નહીં બિયારણે લાવતા. અમને રાતી પાહુ પોણી વળી કીધું પેલા પૈસા કે હેડજી અંગા કે ના ના મારે ભેંસ વિવાહ. એટલે ભેંસ વિવાહ પણ પેલી બાજરી હિયારી વાવી, હું ના પાડતો કે વાવશો નહીં, ઓના કર ના વાવ્યું તો સારું હતું. કીધું તું ડોહો એક વારા પરથી વાવજો, પણ એ કે મોને એવા હિત નહીં. સી પાહા મારા કરતા જેના હિત હોય મને તું ને તારીને એવું બધું બોલી છી. અમને પાહું કીધું કે ના હોય તો નેદી કાઢ દે, તો તોય નેદવા એકે આવતા નહીં. એમાં પેલા શિવલો આવી જાય, વાઢવાની લેવાની થાય એટલે ખભા કોથળો નાખે, પેલો આવી જાય ઠેસર મોરી તો હીરો આવી જાય, કરવા તો કશું આવતા નહીં. બે અમે એકે કોઈક પોણી બોણી હોય ને કીએ ને મોકલો લાલ બોડારને મોકલો. એટલે બોડાર તો હવે મોટો હોય તો જાય તો ખરો, પણ હિયારી બાજરી તો હિયારું જ કોમ હોય બધું. મારે ત્યાં જો એકલા એકલા મરી જવાના આવે, કોક લેવાનું આવે એટલે આવી જાય છે દોરી દોરી. બાજરી બાજરી આમ તો સારું થયું છે, ના હોય તો આજ તો ફેસલો કરી જ દેવો. પાવ્યો તો કોઈ ગાયો મેલવી તો ગાયો મેલે, કે વાઢીને ખવડાવે તો વાઢીને ખવડાવે. મારે તો મારા દસ પાળીઓ આવે ને, દસ આવે બાર આવે, જે આવે ગણીને આ તો લઈ જ લેવો હોય, ગમે તે થાય. આ મજૂરી કરીને ચો ઈવન હાલત થાય. મારે ઘેર ભેંસો છોકરા બોકરા ડોસ્યો બોસ્યો બધું ખાસી હોય, ઈવન ના સાચવવાનું હોય, બધું ભાઈઓના હતા ગઈ ચો ચો બધું કરી કરીને હાલવાનું હોય. આ એ વળી બધું અત્યાર સુધી ના કરવાનું, કરીને આલી તું બાપુ હતા તો સુધી ભેગું કરી. હવે જો સુધી ભેગું આ એક વીઘો છે, મેં કીધું તું ના ભાગ પાડી દેજો, કાલે હરખાઈ નહીં આબાદ હોય. જી એક વાક કહેવાય એટલે આવી જ હોય છે લાકડીઓ ઉપાડી ઉપાડી ફટ લઈ લાવે. ના હોય તો પાળીઓ ગણી લો અને કહી દો ભાઈ તમારા પાળીઓ તમે રાખો ને હું મારા પાળીઓ રાખું, મારે બેસે બેસે બધું છે.
આ ચાર હારી થઈ છે તે ઉનાળાનું તો જવું ના પડે, એટલે ચૂંટીને મારા ઘેર લઈ જઈને ભેંસો ભેંસો ખવડાવું. આ વૈકન થોડીક કરું ને બીજી આગળ કરું. આમ ફરી ફરી જેટલી હારી આવે એટલી બધી લઈ લેવું મારે. આ પાણી એવું છે ભાઈ પડે ઉતાર છે. આ ચૂંટાતી એ નહીં અત્યારે.
ઓહો હો હો, લ્યો આઈ ગયા. હજી તો હું શેતમ જોવા કે વરાપ થયો કે નહીં થયો? આ લ્યો હજી પગ ટકતા લાગે છે, કેવા ચૂંટી. ઓહો કરશે
હા હા શાંતિ લખો બા,
શું કરો?
શાંતિ કહું.
શાંતિ જ હોય કે શું કરતા હતા?
આ ચાર ચૂંટતો તો ભેંસો નાખવા.
પાવા આવતા નહીં, ચા ચૂંટવા આવી ગયા.
એ તો યાર યાર જાય, હું તો યાર નેનું સૂટ લે યાર.
આ જેના હોય તો એવું હાટું ના હિયારું આવ્યું હોય તો આમ પાવા બાવા તો આવતા નહીં. હજી પેલી બે ઠેલા ખાતરના પૈસા આલે નહીં.
ખાતરના કાલ બાલ પોકળાવું છું, ભેંસોનો પગાર તો આબા દ્યો.
ઓહો લ્યો, ભેંસ કે પગાર આબા દે. ઈમાં ઈમાં તો અમને બે તો વેકી મારી ભેંસ્યો.
શું વેચી મારી છે યાર? તમે જ કોને કીધું?
અલ્યા વેકી મારી, એક પાડો વેક્યો છે અને એક ભેંસ વેકી. પણ જો
તો બધા હાલવાનું હોય, તમને એકલો ને બધું હાલ દેવાનું. તમે તો મારા હગ્ગા ભાઈ છો.
અલે હાગા ભાઈ હોય પણ આ તો હિયારી બાજરી વાળી બધું હિયારું આલવું પડે.
હજુ તો મારે કેટલો હવે બાકી છે ભાઈ, તમે તો હાલીશું બે ત્રણ દાડા છે એવું હતું છે.
હું બે ત્રણ બાજરી પાકવા આવીને હજી જો કશું હાલવાનું નોમ નહીં લેતા અને આઈ જોઈ બાજરો ચૂંટવા.
હાલે શાંતિથી હાલે છીએ, ટેન્શન નહીં લેવાનું. પૈસા તો આપણે હાલ દેવું.
હું ટેન્શન નહીં લેવાનું. અત્યારે પેલી બાજુ ચૂંટ્યા અમાર નહીં ઘેર નહીં બંધેલો, અમાર ગધેડા બંધ્યા
ગધાડા બંધે પણ મારા યાર બીજી સારી કજુ ભેંસ યાર, એક વેચી છે
તે ઇંક ના હોય તો ઇંક તું તાર દસ પાડ્યો ચૂંટ, મારા હું માં પાડ્યો ઘન લઉં આ બાજુ.
લેવા દો કે યાર.
તે આ બાજુ તું રાખ, હું પેલી બાજુ રાખું. આયતા તો ના હોય.
અરે અરે ચારે લેવા દેતા નહીં અમન. હું તમે લાવા હું પૈસા પૈસા કરી રહ્યા છો.
પૈસા પૈસા નહીં, આ તો હિયારું છે એટલે બધું હિયારું કરવું પડે છે. આઈ જાય પૈસા પૈસા કાઢતા તો કઈ કંકોરો કાઢતા નહીં, આવી જાય છે ફટ લઈને ચૂંટવા. પેલી સાઈડ થી દસ ગણ તો દસ, આ હું ગણું પેલા મેલજે પેલી સાઈડ છેલ્લે. આ સાઈડ નો હા હું પેલો લઈ લઉં, પાવા બાવા આબુ નહીં. આ એક, આ બે, આ ત્રણ, ત્રણ ત્રણ આ બાજુ રાખું, ત્રણ પેલી બાજુ રાખું, એકી માર્ગું હું એવું લે જેનું લઉં. આ વટલે ત્રણ ગણ લે તું, આ ત્રણ તારો ગણ લેજે.
અમારો તૈયાર
ઓવ
હા વેલા એ
સો સો લઈ લે એકી માર્ગો.
સો તો નહીં, મારે પેલવા શેઠા નહીં લેવાનો, બધો મો લઈ લઉં.
એ મોટ એ મોટી બાજરી પાડીને એ બાજુ ના જવાનું હોય, આ બાજુ ત્રણ લઈ લે એકલો.
રવા દો, મારે પેલવા શેઠ લેવાનો છે અને આટલો થી ચાલુ કર ના શેઠા
જોજો હજી પણ પાણીમાં હજી ડોમું વાળવા આયા નહીં, પેલી સાઈડ મોટી
લખબા. અભલા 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 મારી વાત તો અભલો. પેલો આ શેઠ નહીં એથી બધી હું લેતો આવું. તે છ પાડ્યું, હું બધી સો લઈ લઉં.
લ્યો. અમે હોય આખો દાડો કૂટાઈએ, આખી રાતે હોય અમે હોર રાખવા આવીએ, પેલી સાઈડ મોટી બારી લે અમે નહીં એ બધું હું નહીં મેરા રાધે હિંકર આ બાજુ સો ગણ લે, હું પેલી બાજુ સો ગણતો આવું.
પંદર નતો આવ્યો આવ્યો તો કા ના ભાઈ રવા દો ભાઈ, મારું હોય તો ભાઈ હું કરી
આવા ને આવા જોજે હિયારો કરવો પડે ગજે. આ ડોહાન કહેતો તો ના કરશો ના કરશો, ભાગલા પાડી તો સારું હતું. હું હાલ પેલા ફોન કરું, એને જ બોલાવ. હું ભાગલા ભાગલા પાડી દે, આ અમન અમન મરી જવાનું અમારે.
તમે તમે આ બાજુ લે, આ બાજુ હું આ બાજુ.
હું ફોન કરું હાલ જ, હું હાલ જ ફોન કરું, હાલ જ ના હોય તો આમ બોલાવ, ભાગ પાડી દઈએ. આ હું છેલ્લા ડખા કરવાના શેડુથી. હલો ઉપાય શિવા,
હો બોલો લક્ષ્મણભાઈ.
એટલે ફોન ઉપાડ્યો નહીં, ચોક બોલી. અને આ બીજા હા હા બોલો બોલો.
ચમ ફોન કર્યો અત્યારે ખરા બપોરે?
ચોકણ હતા?
હું બાજરી જ આવું છું.
આ તે હોય આવજો, આ ઓર કરજો, આનો આયતા ના કરવાનું, આખો દાડો તકવા આવતા નહીં તમે.
ચમ હું છું?
આ નહીં, આ પેલી સાહેબ સો પાડ્યો મોટો આવી દે પેલો કે હું લઈ લો, તો અમારે હું કંકોરો કરવાનો બધું આ પોણી બોણી વાળીએ ને
એટલે મને પૂછ્યા વગર તમે પડ્યો વેચવા માંડ્યા છો નહીં?
પાળીએ જ વેખવાનો. આવો કરી ખાતર નાખવા આવ્યો, કાલ ભૂંડ પી ગયો તો આવ્યા તા કાઢવા.
હું આવું છું હાલ, તમે ફોન મેલો, હું હાલ આવું છું.
હા આવો. આયા આવતા નહીં ને વળી કે હું આવું, આમ આશી પેલી બારી જાય મોટી બાજરી તે બાજુ જતા રહે. પણ આ તો ગમે તે થાય પણ નહીં લેવા દેવ. આખો દાડો અમે કૂટાઈએ અને આવી એવા મોટો બાજરામાં પહેરી જ હોય. હોય બે ઊભો રહો આવી તો ગઈ ના હોય બે હું
હું વેચો છો, હું વેચો છો ભાઈ? ના ના, તમારે એકલાનું છે ભાઈ, મંડી પડ્યા છો
લ્યો આટલી નજીક હતા તો પછી ફોન ચો ઉપાડવાના આવતો તો.
એ તો ઉપાડવો પડે. ક્યારે કેવા હું માંગે છે એ
આ આનો વાર કરો, કોક ડખા થઈ કોક નહોતું તો પછી.
કઈ કશું ના થાય. તમે બાને કહો હોઠા ભાગે યાર, ખબર બબર પડતી નહીં આવી ગયા છો.
લ્યો પાવા બાવા આવી ગયા નહીં હોઠા, હવે ચિંતા કરો.
તે શા પાઈ નહીં લંકાય છે શા આટલી?
કાલ પોણી વાર પમદાર
તે વધો ને કરશે ને આપણે પાઈ દેજે. હું કીધું
હેલો,
હવે કરશે ને પાયું હોત તો અત્યારે બાજરો નેકલી ના જેવો હોત, વાઢવા ના આવ્યો હોત.
હું બે જણા ડખા કરો છો?
આઈ ગયા પાવાન કીધું પૈ દો.
આ નહીં આપણો મોટા ભાઈ પઈ ગયા હઈ યાર.
પમદાર પોણી
લ્યો
મોટા ભાઈ ના પાપા કરું, તારે મથવું પડે હવે દોણા ખાવા છે ભાઈ છે.
અને તમારે નહીં ખાવાના, મારે એકલા ખાવાના છે.
અલ્યા મજૂરી આલ દિયો, લઈ જજે માર પાસે થયું કરવા આમ કર્યું છે.
હા તો મજૂરી લાગી ગઈ એમાં એવું ના હોય છે.
હા કા પમદાર પૈ દે હું કીધું.
અને
હવે પૈ દીધું હોત તો હવે આવશે હોત ના કે મારે ભેંસ વીવાને માહલો કરી કરી મને બધું પવડાવો હો.
એને ચો ભેંસ હોય એકઈ નહીં, બધું વેચી માર્યું છે, નવરો છે અત્યારે તો.
આ હાલ ફરી ફરી બધી ચાર ચૂંટી હે.
આ તો પોટલી વેચવા લઈ જતો છે કોકના હાલવા ઓછો નહીં આર્યો એ દોઢ ફૂટ્યો.
એ તમારે જે કરવું એ કરજો, મને મારા ભાગમાં પાડી હાલજે, આવા ડખા મારે નહીં ગમતા.
હા હા ભાઈ, મારો પેલો મોટી બાજરી ને એથી સોપારીઓ મારો
લ્યો પછી બિયા નહીં હાલવાનો એ.
તે સો સો આલ્યો. અરે સો આલ્યો, આ બાજુ પચી પાડ્યો છે, આપણે બે જણ મજા આવી જશે.
ના ના એ બાજરી બાજુ ખાતર ને બાતર બધું નાખેલું, મોટી બાજરી પાડી નાખેલી લઈ લેવાની હતી છે.
અલ્યા મોટી ભાઈ પડે ભૂંડ બગાડે, જાણી બાજુ ઉભો ઉભો લણવાની મજા આવી જશે આપણે.
ના મન તો એ સાઈડ નો મોટો આલો અને તારે ડોમો પૂર દેજો બરોબર. મારે કાલ પાણી વાળવું હોય, તમારે વાળવું હોય તો વાળજો, ના વાળવું હોય તો દિવાળી મેલજો, મારે કોઈ નહીં. આ કહી દે
તે તી દોમો દોમો તી ખોલ્યો છે, મી ખોલ્યો છે,
જે ખોલાય વાખા
તો આ
નવાઈ જ નહીં તાણ ખોલાય જ વાખ.
ના હું ન હોય છે.
તે પેલો હિસાબ આલ દે હેડો, મારા ભાગ પાડજો. કેટલો પાડે?
હનો હિસાબ ને હનો પૈસા હનો હિસાબ હનો હિસાબ
હું અમને આજીવનનો ફોન બોન કરીને બોલાવ બે
અરે
કરો કરો તમે તાર
જણ.
આજે વન તેલ લેવા જો, આજે વન ચો જોવો છો હોય
આજે વાંધો એના ઘરનો અમારો
આ જોજે
તાણ આઈ જોશું ભાઈ.
હનો તાન
આ તું એ ટોપુ કરવા રહીશ, મફત નું ખાવા બેસી પડે છે.
બે માં એકે આવતા નહીં, આજીવનનું નામ લીધું એટલે
એ એમ જો હેડો છો એ બધ મારો શીત છો.
હાલ જ હું પેલા બોલાવું આજીવન, મારે ભાગ પડાવાય.
હા ભાગ તો મારે પડવાનો છે.
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
ચાલે પાડ્યો છે.
ગણતા આવે તો ચાલી ખાઈ દીધો.
ચાલે ચલા ચલા ભાગમાં આવી.
અલ્યા તારા મોચો આવ્યો છે, મારા નહીં આવ્યો.
એ ભાઈ, ચલા ચલા ભાગમાં આવી ગયો છે ભાઈ.
બાર બાર આવે.
જે બાર બાર આવી તે પેલવારથી બાર મારો
ઓવે લે બાલુ તને બાર લેવા છે બાર.
બાર મારો.
બાર લેવા હોય ને તો લેજો. મને મારા પેલા સાતસો રૂપિયા તમે અડધા અડધા કરી મને આલી દેજો, પછી ભાગ પાડી
હા ના, આઠસો રૂપિયા ની વાત
તું બાજરીમાંથી બહાર નીકળ, ભાગ જ થાપાયો તને. તું દોઢ ફૂટિયા હેડ્યું આવું છે ભાઈ બાજરો ખાવા. એક કામ કરો, આપણે ઓયથી ગણતા ગણતા જઈએ બરોબર. થોડા આમાં આવો તો કોઈક શીખવાડું તમને, આઈડિયા આલું.
લ્યો.
બરાબર.
પાવા બાવા આવતા નહીં, આઈડિયા હાલવા આવી જ ફટ લઈને આમ કરીને અધર આ બીવરા તો જબર શીખી જાય. પા કોક લડવાનું થાય એટલે બે એક થઈ જાય. સરપંચ આપડે કે આગેવાનને ફોન કરવા દે લુલાજી. નંબર તો પાવો નહીં, પણ ઘેર જઈને બોલાય આવું ચેવો પાડ્યા વેકે ઓન પાવું કશું કહેવાય નહીં. ફટફટ છે લાકડીને ધાર્યો ઉપાડી. હું આવું તાન તમે વેકો, ઘેર જઈને બોલાઈ આવું સર આગેવાન.
એ હાર ચોકા નાઠા પાછા
અલ્યા પેલા મારા બાર પાડ્યો ના લઈ લો. લે ભર્યા સોડે
તું એ જા, ચડી ચડી લુંગો લેવા જા, ઈ જા હેડ્યો છું.
ભોળ્યા તા મારે લેવાનો છે.
ગણવાની કોઈક આઈડિયા મારું. આ જેણું છે ને કરશન ના આલું, આ થોડું માપનું છે, હું લંબુ વચોટ ખરો કે, અને આ થોડું મોટું છે ને તે આપણે ના તો લખાભાઈ ના લે. લખોભાઈ બધી મજૂરી કરે છે તે વળી આપણે થોડું સમજીને વળી કરીએ. પણ એરા વળી શીખર ચો જ્યા હમણાં આવશે તો ખરા પાછા, જપતો નહીં થાય હમણાં હાલ પાછા આવશે. ભાઈ બેહવા દે ઘડી વાર, ચાલ આવું હું જોઉં છું. તડકો જ છે માથા, પણ બેહવા દે કાઠો દે.
મોને બનાયા છે મોથા તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રવે કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.